સાવ વ્યાજબી ભાવમાં massey 241 di tractor ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તો આ ટ્રેક્ટરનું મોડલ, કિંમત ક્યાં જોવા મળશે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. તો માલિકનો મોબાઈલ નંબર, ટ્રેક્ટરની કિંમત, મોડલ તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે massey 241 di ટ્રેક્ટરની મોડલની, તો 2010નું મોડલ છે ટ્રેક્ટર અને કંપની કલર સાથે ટ્રેક્ટર જોવા મળશે. ટાયર તમને પાછળના સાવ નવા જોવા મળશે, આગળના ટાયર તમને 50% જેવી કન્ડિશન જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે અને ટ્રેક્ટરની એવરેજ પણ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે. ટ્રેક્ટરમાં ક્યાંયથી પણ ઓલ રહકતું જોવા નહીં મળે અને ટ્રેક્ટરમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. કંપની કલર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. જે સિરીઝમાં ટ્રેક્ટર છે તો મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ સારું છે અને ટ્રેક્ટરની કન્ડિશન પણ ખૂબ જ સારી જોવા મળશે. લાઇટ, વાયરિંગ, બેટરી સારા જોવા મળશે. પંખા, છત્રી, બોનટ કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટર સેન્ટર ગેર સાથે જોવા મળશે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો વાત કરીએ આપણે આ massey 241 di ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત 2,25,000 રૂપિયા માત્ર કિંમત રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 82006 09314. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 2,25,000 રૂપિયા માત્ર ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ મેસી ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર લાલપુર ટ્રેક્ટર જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો જે પણ કોઈ ખેડૂત મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 82006વાળા નંબર આપેલો છે વિડીયોમાં, તે નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે 82006. જય વછરાજ.